રાજકોટના જંક્શન વિસ્તારની સિંધી કોલોની મેઇન રોડ પર જલારામ બેકરીમાં રાત્રિના 8એક વાગ્યે શ્રમિકો કામ કરી રહ્યા હતા, ત્યારે એક શ્રમિકે એસીની સ્વિચ ચાલુ કરતાં જ ધડાકો થયો હતો અને આગ ભભૂકી હતી. દુકાનમાં કામ કરી રહેલા શ્રમિકો ફસાયા હતા. દુકાનની તમામ વસ્તુઓ ઉડીને પડી હતી. ધડાકો સાંઢિયા પુલ સુધી સંભળાતા આ વિસ્તારના લોકો ફફડી ઉઠ્યા હતા. બેકરીમાં આગ લાગતા પાડોશમાં રહેતા લોકો પાણીની ડોલ સાથે બહાર ધસી આવ્યા હતા અને પાણીમારો ચાલુ કર્યો હતો. ફાયર બ્રિગેડ પણ 10 મિનિટમાં પહોંચી ગઈ હતી અને પાણીમારો કરી આગ બુઝાવી નાખી હતી. આગમાં બેકરીમાં કામ કરતા ઉત્તર પ્રદેશના વતની વિમલ યાદવ અને કમલ યાદવ દાઝી જતાં બંનેને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બેકરીના સંચાલક ભરતભાઈ સિંધીએ કહ્યું હતું કે, બેકરીની બાજુમાં 2 દિવસથી જીએસપીસી ગેસની પાઇપલાઇન રિપેરિંગનું કામ ચાલી રહ્યું છે. સોમવારે સવારે ગેસ લીકેજ થતો હતો. આ અંગેની 6 વાગ્યે ફરિયાદ પણ કરી હતી, પરંતુ કોઈ કાર્યવાહી થઈ નહોતી અને ગેસ લીકેજને કારણે ધડાકો અને આગ લાગી હતી. ટીઆરપી બાદ આ ઘટનાથી ફરી શહેરીજનોમાં ગભરાટ ફેલાયો હતો.
ભરતભાઈ.
ભરતભાઈ, શું ઘટના બની છે?
અહીંયા સવારથી જીપીસીએલ વાળાની ગેસની લાઇનની પ્રોબ્લેમ છે. સવારના 5:30, 6 વાગ્યાની અમે એને ફરિયાદ કરી, એના માણસો આવેલ છે અહીંયા. એ હજી લગી કોઈ પ્રોસેસ કામ કરેલ નથી અને એમાં જ કોઈ બ્લાસ્ટ થયું છે. બહારની સાઈડ જ બ્લાસ્ટ થયું છે, અંદર ઘણો બધો નુકસાન થયો છે અને કોઈ પણ માણસને કોઈ પ્રોબ્લેમ નથી થઈ. ખાલી બે અમારા વર્કરને ઈજા થઈ છે.
એ અત્યારે ક્યાં છે બે?
એ સિવિલ હોસ્પિટલે અમે મોકલા છે અહીંથી.
ફાયર બ્રિગેડમાં ફોન આવેલો કે ભાઈ, જલારામ બેકરી ઝૂલેલાલ મંદિર પાસે આવેલી છે જંકશન પ્લોટ વિસ્તારમાં, ત્યાં આગ લાગી છે. એટલે અમે બે ફાયર ફાઈટર રવાના કર્યા. અહીંયા આવ્યા અને અમારા અહીંયા જે આ બાજુનો પોર્શન છે એમાં નાની એવી આગ લાગેલી હતી, એ અમે બુજાવેલી છે. અને એની બાજુમાં જ જીએસપીસી ગેસની લાઇન પણ કંઈક લીકેજ છે, એટલે એમના કર્મચારીઓ પણ રિપેરિંગ કામ ચાલુ છે. અને અહીંયાથી એવું જાણવા મળ્યું છે કે ભાઈ, બે લોકોને ઈજા થઈ છે અને એમ્બ્યુલન્સમાં હોસ્પિટલ લઈ ગયા છે.
કોઈની?